જય માતાજી મિત્રો, તો 100 દિવસના ચેલેન્જ વિડીયોમાં આજે છે 40મો વિડીયો. તો મિત્રો, રણુજા આપણે ચાલતા જઈ રહ્યા છીએ, એમાં છે આઠમો દિવસ અને અત્યારે આપણે બાયતુ અને કાનડના વચ્ચે છીએ. તો મિત્રો, અહીંયાનો નજારો ખૂબ સરસ છે, બહુ બધા પહાડો અને ઉતાર ચઢાવ આવે છે, તમે અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા ગરમી પણ ખૂબ વધારે છે, આજે તડકો પણ જોરદાર છે. તો મિત્રો, આમ તો આપણે ટ્રેક્ટરમાં જ સેવામાં આવેલા છીએ, પણ આજે આપણે જમણવાર બનાવવાનો હતો કેમ્પમાં, માલધારી કેમ્પમાં છે, એટલા માટે હું પણ ચાલતો થોડો નીકળી ગયો, પગ છૂટો થઈ જાય. મિત્રો, ચલો ત્યાં જઈએ અને તમને બતાવીએ કેમ્પ. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો, વરસાદ હમણાં તાજો તાજો જ પડેલો છે અને ખેતરો જો કેવા લીલાછમ થઈ ગયા છે. રાજસ્થાનમાં પણ જોરદાર ખેતી થવા લાગી હવે તો. આપણો ભાઈ છત્રી લઈને જાય છે, આપણે પણ હવે છત્રી નીચે જતા રહીએ, કારણ કે ગરમી એટલી જોરદાર લાગી રહી, આંખો પણ ખુલતી નહીં જો એવી. તો ચલો મળીએ સીધા કેમ્પમાં હવે.
ઠંડુ એમ ફ્રીજ, બે ફ્રીજ ને નહીં તમારા ઓલે.